પ્રાંતિજના પોગલું ગામના યુવકે વ્યાજખોરના ત્રાસથી આપઘાતનો પ્રયાસ કર્યો છે, જેમાં 9 લાખ વ્યાજે લીધા, જેની સામે 16 લાખ રૂપિયા ભર્યા હતા. તેમ છતાં 20થી 25% વ્યાજ વસૂલીને પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી. તો મિલન પટેલ નામના યુવકની જમીન અને કાર પડાવી લેવામાં આવી હતી, જેમાં ભોગ બનનારની દુકાન પણ લખાવી લેવા માંગતા હતા વ્યાજખોરો. તો આ સાથે જ ફરિયાદીએ 13 દિવસ પહેલા ફરિયાદ કરી હતી, છતાં કોઈ કાર્યવાહી નથી થઈ. તો ઝેરી દવા ગટગટાવતા પહેલા આરોપીએ વિડીયો બનાવ્યો હતો.
મારા જોડેથી મારી જમીન લખાવડાવી દીધી હતી. એના પછી મેં એમને પૈસા પણ ચૂકતા કરી દીધેલા છે, તો છતાં પણ આજે મને મારી નાખવાની અને સમાજમાં આબરૂ ના રવા દેવાની, ઇજ્જત કાઢવા કાજી મને બીજી વખત મારી દુકાન પચાવી પાડવા માટે, દુકાન લખાવી લેવા માટે ફોર્સ કર્યો છે અને એના કારણે મારા પગલું ભરવું પડે છે. એમને મારા જોડેથી 5 ગણા પૈસા લીધા છે, 20% 15% વ્યાજ ગણે. 3 દિવસ દસ્તાવેજ કરાવવા કાજી એમને મને 3 દિવસ એમની ઓયડીમાં પૂરી રાખ્યો હતો અને માર માર્યો હતો આ 4 જણે 3. અને આજે મારે આ પગલું ભરવું પડે છે. હું થાકી ગયો છું, માનસિક રીતના થાકી ગયો છું. આ બધું દબાણ કરીને કરીને મારી ઇજ્જત સમાજમાં ઝીરો કરી નાખી છે અને હજી મારો શાલ મિલતા નહીં. મારા બૈરી છોકરોને મૂકીને, મારા મા બાપને મૂકીને આજે મારા આ પગલું ભરવું પડે છે વ્યાજખોરોના ત્રાસથી. અને દુકાનનો દસ્તાવેજ નહીં કરી આલું એ તો એમને મને મારી નાખવાની, મારા ફેમિલીને મારવાની ને એ બધી ધમકી આપી હતી. એના કારણે મારે આજે આ પગલું ભરવું પડી રહ્યું છે.
બાકી રૂપિયા તો 9 લાખ તો એ ચૂક્યા હતા અને એ 7 લાખ વ્યાજે ચૂક્યું, તો એના વગર 70 લાખ રૂપિયા અત્યારે હાલ માગે છે. અને મારી જમીન એ લોકો આ વર્ષ પહેલા દસ્તાવેજ કરી એ વેચવામાં થશે અને મારી વેચીને મારવામાં થશે. અમે પરત માગીએ છીએ તો બી એ પરત દસ્તાવેજ કરી આલતા નથી. અને પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં મેં જાણ કરી હતી 29 તારીખે, પણ તેમને કોઈ કાર્યવાહી જોવે એટલી બળજબરીપૂર્વક કરી નથી. કોઈને એડમિટ પેલા એ કર્યા નથી. અને મોડ મોડ અમે મેં ગૃહમંત્રી અને વિધાનસભાના મુખ્યમંત્રીના જોડેથી મેં એમાં મેલ કરાવેલ, તારું મોડ બોર્ડ એફઆર અઠવાડિયા પહેલો મોડ બોર્ડ ફાડેલી છે અને 29 તારીખે જાણવા જોગ આલી, 24 કલાક પછી એફઆર ફાડવી પડે. મેં છઠ્ઠી તારીખ સુધી આ કગરી કગરીને કગર્યું, પ્રાંતિજ પોલીસ સ્ટેશન વાળા કોઈ પણ કાર્યવાહી કરેલ નથી.
તો